મહિસાગર જિલ્લામાં લુણાવાડા તાલુકાના લાડવેલથી ભમરિયા કોતર ઉપર આવેલા પુલની હાલત અંગે તાજેતરમાં ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. વિરણિયાથી બાલાસિનોરને જોડતો આ પુલ, જે અંદાજે 99 કરોડના ખર્ચે 3 વર્ષ અગાઉ બનાવવામાં આવ્યો હતો, તેમાં મોટા ગાબડા પડતા સલામતી અંગે સવાલો ઉઠી રહ્યા છે. તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને વિરોધ પક્ષના નેતા રાજેશ ખાંટે પુલની ખરાબ હાલત સામે વિરોધ નોંધાવ્યો છે. તેમણે પુલ પર લાકડા મૂકી વિરોધ દર્શાવ્યો અને પુલનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરીને વહીવટી તંત્રને તાત્કાલિક પગલાં લેવા અપીલ કરી છે.
આજે આ વાળીનાથ નજીક ભમરિયા કોતર ઉપર પુલની મોટી દરાર પડી ગઈ છે. ગઈકાલે અમે અમારા મિટિંગના આયોજન માટે બાલાસિનોર ખાતે લુણાવાડાથી જતા હતા, તે વખતે અહીંયા રસ્તામાં જોયું તો મોટી દરાર પડી ગઈ હતી. એટલે અમે ગઈકાલે આ વિડીયો વાયરલ કર્યો કે ભાઈ, લુણી કોતર ઉપર, ભમરિયા કોતર ઉપર જે દરાર પડી છે એ મોટો અકસ્માત થવાની દહેશત છે. એના અનુસંધાનમાં આજે અધિકારીશ્રીઓએ નોંધ લઈ અને રિપેરિંગ માટે અહીંયા આવ્યા, પણ માત્ર એ રિપેરિંગથી કામ ચાલે એવું નથી. લોડિંગ વાહનો જાય છે ત્યારે આખો પુલ વાઇબ્રેટ થઈ રહ્યો છે અને એ સમારકામ થયેલું એ ટકવાનું નથી. આખા રોડ ઉપર દેવથી તે વિરણિયા સુધી પણ ઘણા મોટા ખાડા પડી ગયેલા છે અને જે કામગીરી કરવામાં આવે છે એ જે માલ નાખે છે એને જે સમારકામ રીતે જે રીતે સરખી રીતે કરવાનું હોય એ કરતા નથી, એના ટેકરા રહી જાય છે અને અવર જવરવાળાના વાહનોવાળાને ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ભવિષ્યમાં મોટું નુકસાન થવાની દહેશત છે. આજે અમે મીડિયાના માધ્યમથી તંત્રને જાણ કરીએ છીએ અને જો આ જાણ કરવા છતાં કોઈ પણ પ્રકારનું સમારકામ નહીં થાય અને કોઈ મોટું નુકસાન થશે તો જે તે વિભાગના અધિકારીઓને શિરે રહેશે.
આજે વિરણિયા, લાડવેલ, આગરવાડા, દેવ અને બાલાસિનોરને જોડતો રસ્તો, ગઈકાલે અમે જે વિડીયો વાયરલ કર્યો કે રસ્તાની અંદર જે કે ખાડા પડી ગયેલા અને પુલથી રસ્તો છૂટો પડેલો હતો અને પુલ પર અત્યારે અવર જવર જે વાહન જઈ રહ્યું છે, ભારે લોડિંગ વાહન, ત્યારે પુલ આખો વાઇબ્રેટ થાય છે. અને અમને જાણ થતાં કાલે વિડીયો વાયરલ કર્યો. આજે કામગીરીના ભાગરૂપે માણસો પણ આવ્યા છે, પણ એ કામગીરીને જોતે અમને શંકા જાય છે કે આ કામ પૂરેપૂરું તકેદારી પ્રમાણે રહેવાનું નથી અને આવનારા દિવસોમાં આ પુલની સંભાવના બહુ હાવ ગંભીર થવાની અને આવા જવર માટે વાહનોનો જો એક્સિડન્ટ થાય એવી સંભાવના છે. તંત્રને વિનંતી છે કે કાયદેસર 100% કામ કરે અને આવનારા દિવસમાં કોઈ મોટી જાનહાનિ ના થાય એના માટે અમે આ મીડિયાના મિત્રોને અને મીડિયા દ્વારા અમે તંત્રને જાણ કરવા માગીએ છીએ.